ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનની અનોખી પહેલ, હેમલ પ્રોડક્શન અને હાઉસ ફાઉન્ડેશનના બાળકોના જીવનમાં ઉમંગનો રંગ ભરે છે પતંગ. અમદાવાદના ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક ઉમંગ ઠક્કર દ્વારા એક અનોખો સેવા યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પહેલ અંતર્ગત હેમલ પ્રોડક્શન અને હાઉસ ફાઉન્ડેશન એનજીઓના બાળકો માટે બાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે ચારથી છ કલાકે અમદાવાદના એલિસ બ્રિજ ખાતે આવેલી પતંગ હોટલમાં એક સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, હું પિંકી મોદી, પતંગમાં ડિરેક્ટર છું અને અમારી સંસ્થા ચાલે છે ઉમંગ સે પતંગ તક. એની અંતર્ગત અમે એકસો ને અડસઠ સંસ્થાઓને બોલાવીએ છીએ. એમાં આજે અમે દિવાળી સ્પેશિયલ નિમિત્તે માનવ ગુલઝાર સંસ્થા છે, એના પચાસ બાળકોને દિવાળી સેલિબ્રેશન માટે બોલાવે છે. અમારા ડિરેક્ટર ઉમંગ સર, સીએમડી ઉમંગ સર અને અસ્મિતા મેડમ આ યો- આ આ સંસ્થા ચલાવે છે અને એની અંતર્ગત અમે બધા બાળકોને બોલાવે છે. દિવાળી સેલિબ્રેશનમાં એ લોકોને સરસ મીઠાઈઓ જમાડી છે, ગેમ્સ રમાડી, ગિફ્ટ આપી અને બાળકોને બસ સરસ ખુશ થાય એ જ અમારું.